જય શ્રી રામ. ચાલો જોઈએ વાંચી. જો સપનામાં દેખાય તો આ પ્રાણીઓના ચમકવાની કિસ્મત છે. જુઓ શું છે, શું ખબર છે. અને સપનામાં શાસ્ત્ર, જ્યારે સપનામાં હાથી, ઘોડા, સિંહ અને ભાલુ જેવા પ્રાણીઓ વારંવાર દેખાય છે, તેની પાછળ શું કારણ છે તે જાણવું અતિ આવશ્યક છે. સપનાઓ જોવા સામાન્ય છે, પણ જ્યારે આવા સપના વારંવાર આવે ત્યારે તેની પાછળ જરૂર કોઈ મોટું કારણ હોય છે. આવો જાણીએ દરેક સપના પાછળ તે કારણ છે. સપનામાં શાસ્ત્ર આપેલા તે માહિતી. આ પ્રાણીઓના સપનામાં ચમકાવ તે કિસ્મત. કેટલા લોકો નીંદરમાં વિચિત્ર વિચિત્રના સપનામાં આવતા હોય છે, કેટલાને અતિ ભયાનક તો કેટલાને અત્યંત સારા સપનાઓ આવતા હોય છે. સપનામાં શાસ્ત્ર અનુસાર જે રીતે તમને સપનામાં જુઓ છો તેની સંબંધ તમારા વર્તમાન જીવન સાથે હોય છે. જો તમને સપનામાં હાથી, ઘોડા, સિંહ અને ભાલુ જેવા પ્રાણીઓ વારંવાર દેખાય તેનો શું અર્થ સપનામાં શાસ્ત્ર તારવે છે તેનું જાણો. સપનામાં શાસ્ત્રના તજજ્ઞો અનુસાર જો કોઈને વ્યક્તિ પોતાના સપનામાં જો ભાલુ દેખાય તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. સપનામાં ભાલુ દેખાવાનો અર્થ છે તે તમને કોઈ ખુશ ખબર મળવાની છે. સસલું અતિ કોમળ તે પ્રાણી છે. જો તમને સપનામાં દેખાય તો એનો અર્થ છે કે તમને તમારા જીવનસાથી સાથે સંબંધોના મીઠાશ વધવાની છે. આ ઉપરાંતમાં તમારા માટે અટકેલા કામ પણ જલ્દી પૂરો થઈ જશે. અને જ્યારે સપનામાં દેખાય તો સિંહ કે દીપડા. સપનામાં શાસ્ત્રના જાણકારો અનુસાર જો સપનામાં દીપડા દેખાય તો તમારા જીવનમાં સારા દિવસોની શરૂઆત થવાની છે અને ઉન્નતિના નવા રસ્તાઓના ખુલવાના છે. જો તમારા સપનામાં સિંહ આવે તો એનો અર્થ છે તે કોર્ટમાં કચેરીમાં ચાલતા તમારા કેસમાં તમને મોટી જીત મળવાની છે અને સફળતાના માર્ગ પર આગળ વધવાનો છે. સપનામાં દેખાય તો હાથી, ગાય કે ઘોડા. સપનામાં હાથીનું દેખાવું જીવનનું શુભ સંકેત છે જતાવે છે. સપનામાં ઘોડા દેખાવાનો અર્થ એ છે તમારા કરિયરમાં અને બિઝનેસ એક નવી ઊંચાઈ પર જવાનો છે. તો તમારો જીવનમાં જો કોઈ મુશ્કેલી છે તો તેનો અંત આવવાનો છે. જો સપનામાં ગાય દેખાય પણ ઉન્નતિ માર્ગ પર આગળ વધવાની તરફ ઇશારો કરે છે. જય શ્રી રામ.